Kutiyana નગરપાલિકાની ચૂંટણીના માહોલ વચ્ચે સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજા આજે જોવા મળ્યા આક્રમક મિજાજમાં. ઢેલીબેનની એક વાતથી ગુસ્સે થઈને આજે જનતા સામે અસલી રૂપમાં આવવું પડ્યું. હાથમાં એક વસ્તુ રાખીને નાગરિકોને જાહેરમાં એવું કહ્યું કે બધા ડરવા લાગ્યા હતા. મિત્રો, ઢેલીબેનના સપોર્ટમાં અવારનવાર ઘણા લોકો આવે છે, જેમ કે ભીમાદુલા ઓડેદરા વગેરે, પરંતુ કાંધલ જાડેજા માત્ર એકલો જ એકલા હાથે લડે છે. કાંધલ જાડેજા આક્રમક મિજાજમાં કેમ જોવા મળ્યો? મિત્રો, પોરબંદરમાં કાંધલ જાડેજાનું એક અલગ જ વર્ચસ્વ રહેલું છે, પણ અત્યારે કુતિયાણામાં ભ્રામક પ્રચાર કરવામાં આવી રહ્યો છે. તેને લઈને આજે કાંધલ જાડેજા આક્રમક મિજાજમાં જોવા મળ્યા હતા. જ્યાં મિત્રો, કાંધલ જાડેજાએ કહ્યું હતું કે કુતિયાણામાં કેટલાક લોકો ભ્રામક પ્રચાર કરે છે કે કાંધલ જાડેજા પોરબંદરમાં રહે છે, તો પોરબંદર ગુજરાતમાં આવ્યું છે, પાકિસ્તાનમાં નહીં. કુતિયાણા મારો મત વિસ્તાર છે. મારું ફાર્મ હાઉસ કંડોરણામાં આવેલું છે અને મારો બંગલો પણ હું કુતિયાણામાં જ બનાવવાનું છું. મારા પર કુતિયાણાની જનતાનું ઋણ છે અને હવે એ ચૂકવવાનો સમય આવી ગયો છે. કુતિયાણા નગરપાલિકામાં 24માંથી સમાજવાદી પાર્ટીની 20થી 22 સીટ આવશે. એટલા માટે મારે કુતિયાણામાં ક્રાંતિ લાવવી છે, વિકાસ કરવો છે. હું જે બોલું તે કરીને બતાવું છું. કાયદો વ્યવસ્થા બરોબર છે. આમ જોઈએ તો જે લોકો ખોટું કરે છે એને કાયદાનું ભાન કરાવવું જોઈએ. મારે ખોટું નથી કરવું કે કોઈને ખોટું કરવા નથી દેવું. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ વખતે નવાજૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. કુતિયાણા નગરપાલિકામાં પ્રમુખ ઢેલીબેન ઓડેદરાનું એક ચક્રીય શાસન રહેલું છે. ત્યારે એક તરફ નગરપાલિકામાં ઢેલીબેનનું શાસન અને બીજી તરફ કુતિયાણા વિધાનસભામાં કાંધલ જાડેજાનું એક સક્રિય શાસન રહેલું છે. ઢેલીબેન ભાજપમાંથી નગરપાલિકા પ્રમુખ બન્યા હતા અને કાંધલ જાડેજા સમાજવાદી પાર્ટી અને પહેલાં એનસીપીમાંથી ધારાસભ્ય બન્યા હતા. ઢેલીબેન નગરપાલિકા સંભાળતા અને કાંધલ જાડેજા ધારાસભ્યનું પદ સંભાળતા. વર્ષ 2022માં ઢેલીબેન વિધાનસભાની ચૂંટણી ભાજપમાંથી કાંધલ જાડેજા સામે લડ્યા હતા, પરંતુ ઢેલીબેનની ચૂંટણીમાં હાર થઈ હતી. હવે કાંધલ જાડેજા પરિવાર પણ નગરપાલિકાની ચૂંટણીમાં ઢેલીબેન સામે મેદાને ઉતાર્યો છે અને કાંધલ જાડેજાનો ભાઈ કાના જાડેજા આ વખતે નગરપાલિકાની ચૂંટણીમાં મેદાને ઉતર્યા છે. આજે ચૂંટણીના માહોલ વચ્ચે કાંધલ જાડેજા આક્રમક મિજાજમાં જોવા મળ્યા હતા. કાંધલ જાડેજા જ્યારે પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે શિવાની હોસ્પિટલમાંથી સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને કોર્ટે તેમને અત્યાર સુધી 1 વર્ષ અને 6 માસની સાદી કેદ અને 10,000 રૂપિયાનો દંડ પણ ફટકાર્યો હતો. કાંધલ જાડેજાની વાર્ષિક આવક. મિત્રો, સરમણ મુંજાના પુત્ર એવા 50 વર્ષીય કાંધલ જાડેજા પોરબંદરના બોખીરા ખાતેના જ્યુબેલીમાં આવેલા શ્રવણ બંગલામાં રહે છે.